8મી અને 9મી એપ્રિલના રોજ કોંગ્રેસનું અધિવેશન છે યોજાઈ રહ્યું છે, ત્યારે સંપૂર્ણ કાર્યક્રમ આપણે આ રિપોર્ટમાં જાણવાનો પ્રયત્ન કરીશું. મહત્વનું છે કે છેલ્લા કેટલાય વર્ષો બાદ ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન છે એ યોજાવા જઈ રહ્યું છે, જેને લઈને તમામ તૈયારીઓ છે એ પૂર્ણ થઈ ચૂકી છે અને નેતાઓ પણ તેઓ પણ ગુજરાતમાં પહોંચી ગયા છે. અમદાવાદના riverfront ખાતે આ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યું છે, જેની ચર્ચા સમગ્ર દેશમાં છે. આની સાથે સાથે દિગ્ગજ નેતાઓની એન્ટ્રી પણ થઈ ચૂકી છે. હવે rahul gandhi, પ્રિયંકા ગાંધી ટૂંક સમયમાં જ ahmedabad ખાતે આવવાના છે, ત્યારે આ કાર્યક્રમ સાચા અર્થમાં સાર્થક થાય છે કે કેમ એ તો સમય જ બતાવશે, પરંતુ અહીં એક કોંગ્રેસના અંદર પ્રાણ ફૂંકવાનો પ્રયત્ન છે હાલ કરવામાં આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. જો કે એ પણ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે આ અધિવેશનના કાર્યક્રમ બાદ ગુજરાતમાં congress કેટલી જીવંત થાય છે અને નેતાઓ જે ચર્ચાઓ ચાલી રહી હતી કે જૂથવાદનો મુદ્દો છે એ કોંગ્રેસમાં પણ જોવા મળી રહ્યો છે. અંદરો અંદર નેતાના ડખા પણ ચાલી રહ્યા છે, ત્યારે આ અધિવેશન કાર્યક્રમ બાદ શું નેતાઓ સંપમાં રહે છે અને congress એક નવી ઉર્જા સાથે જનતા સમક્ષ આવે છે કે કેમ એ પણ જોવું રહેશે. 8 અને 9 એપ્રિલે અમદાવાદમાં યોજાઈ રહેલા કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનમાં હાજરી આપવા માટે કોંગ્રેસના નેતાઓનું આગમન 7મી એપ્રિલથી જ અમદાવાદમાં થવા લાગ્યું. 90% CWCના સભ્યો ahmedabad આવી પહોંચ્યા છે. rahul gandhi, સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધી 8મી એપ્રિલની સવારે ahmedabad આવી રહ્યા છે. બે દિવસ દરમિયાન યોજાનાર અલગ અલગ કાર્યક્રમો માટેની તમામ તૈયારીઓ છે એ પૂર્ણ કરી દેવામાં આવી છે. રાષ્ટ્રીય અધિવેશનમાં હાજરી આપવા આવી રહેલા 1800થી વધુ ડેલિગેટ્સના રહેવા માટે હોટલ અને આવવા જવા માટે વાહનોની વ્યવસ્થા છે એ પણ કરી દેવામાં આવી છે. ત્યારે 8મી એપ્રિલે 11 કલાકે શાહીબાગ સરદાર પટેલ સ્મારક પર CWCની બેઠક યોજવામાં આવશે. 8મી એપ્રિલ સાંજે 5 કલાકે CWC member Gandhi આશ્રમની પ્રાર્થના સભામાં જોડાશે. આ સાથે જ 8મી એપ્રિલ સાંજે 7:30 કલાકથી riverfront ઇવેન્ટ સેન્ટર પર સંગીત સંધ્યાનું આયોજન છે એ congress દ્વારા કરવામાં આવ્યું છે. 9મી એપ્રિલ સવારે 9:30 કલાકથી riverfront પર રાષ્ટ્રીય અધિવેશન કાર્યક્રમ છે એ યોજાવા જઈ રહ્યું છે. મહત્વનું છે, ગુજરાતમાં ભાજપની ચૂંટણી રણનીતિનો મુકાબલો કરવા માટે કોંગ્રેસે 2027ની તૈયારીઓ અત્યારથી જ શરૂ કરી દીધી છે. પાર્ટીએ 64 વર્ષ બાદ ગુજરાતમાં congress અધિવેશનની યોજના બનાવી. 30 વર્ષથી ગુજરાતમાં congress સત્તાથી બહાર છે.
તેણે અનેક વખત પ્રયાસો કર્યા, પરંતુ પાર્ટીને માત્ર નિષ્ફળતા જ હાથ લાગી. તાજેતરમાં યોજાયેલી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ congress માટે નિરાશાજનક સમાચાર આવ્યા. હવે congress મિશન 2027 માટે અત્યારથી જ ચૂંટણી મોડમાં એક્ટિવ થવા ઈચ્છે છે. તો ગુજરાતમાં 2027 માટે congress છે તૈયારી કરી રહી છે અને ભારતીય જનતા પાર્ટીને ટક્કર આપવા માટે congress અત્યારથી જ રણનીતિ છે એ ઘડવા લાગી છે. ત્યારે આ રણનીતિ સાર્થક થાય છે કે કેમ એ તો સમય જ બતાવશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.